જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગજબની દુનિયામાં ફરી એક વખત હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર ચાર આપણે જોઈ રહ્યા છે. તો ચાલો ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણના દાખલાઓથી શરૂઆત કરીએ. ચેપ્ટરનું નામ મજા આવે એવું છે, દ્વિઘાત, જેની અંદર સમીકરણમાં બે ઘાત હોય. ચાલો આપણે આ બધી ડિટેલ જોઈ લીધી છે, શરૂઆત કરીએ દાખલાથી. જોન અને જીવંતી પાસે કુલ પિસ્તાલીસ લખોટીઓ છે. પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે અને હવે તેમની પાસે બાકી લખોટીઓની સંખ્યાનો ગુણાકાર એકસો ચોવીસ છે. આપણે જાણવું છે કે તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટીઓ હતી. ફરી એક વખત, બે વ્યક્તિ છે, જોન અને જીવંતી, કુલ લખોટી પિસ્તાલીસ. હું શરૂઆત કરી દઈશ. ધારો કે જોન પાસે એક્સ લખોટી છે. ચાલો, કુલ લખોટી કેટલી? તો કે સર પિસ્તાલીસ. એટલે બંને પાસેની કરવાની ને, તો કે જોન પ્લસ જીવંતી બેયની થઈને કેટલી લખોટી થશે? પિસ્તાલીસ. હવે આપણને જોનની ખબર પડી ગઈ તો જીવંતીની લખોટી આપણને સરળતાથી ખબર પડી જાય. તો કે હા, તો જીવંતી પાસે કેટલી લખોટી હોય? જીવંતી પાસે પિસ્તાલીસ માઇનસ એક્સ લખોટી હોય. ઓકે, ચાલો આ બે વસ્તુ ક્લિયર થઈ ગઈ, બેયની મળી ગઈ. હવે પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે. પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે. એટલે હવે કોણ પેલા ખોવે છે? જોન પાસે. જોન પાસે હતી કેટલી લખોટી? એક્સ. એમાંથી પાંચ ખોવાઈ જાય. અને જીવંતી પાસે કેટલી હતી? તો કે પિસ્તાલીસ માઇનસ એક્સ, એમાંથી પાંચ ખોવાઈ જાય. તો પિસ્તાલીસમાંથી પાંચ જાય એટલે ચાલીસ માઇનસ એક્સ થઈ ગઈ. આ બંને બંનેની લખોટીનો ગુણાકાર એકસો ને ચોવીસ. હવે લખવાનું કે જીવંતી ગુણ્યા જોન બરાબર એકસો ને ચોવીસ. જીવંતી પાસે છે ચાલીસ માઇનસ એક્સ અને જોન પાસે છે તારી પાસે એક્સ માઇનસ પાંચ બરાબર એકસો ને ચોવીસ. ઓકે, હવે ચાલીસ અંદર ગુણાશે એટલે આનો આની સાથે ગુણાકાર એટલે ચાલીસ ગુણ્યા એક્સ એટલે ચાલીસ એક્સ, આ ચાલીસ આની સાથે ચાર પંચા વીસ એટલે બસો, આનો આની સાથે એટલે માઇનસ એક્સનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ પાંચ એક્સ બરાબર એકસો ને ચોવીસ. ઓકે, જો હવે ગણતરી કરવા જાય એટલે માઇનસ એક્સનો વર્ગ માઇનસ ચાલીસ માઇનસ સોરી ચાલીસ એક્સ પ્લસ પાંચ એટલે પિસ્તાલીસ એક્સ માઇનસ બસો બરાબર એકસો ને ચોવીસ. એક કામ કરું, ત્રણેય પદને પહેલી સાઈડ ટ્રાન્સફર કરી દો એટલે એક્સનો વર્ગ પ્લસ છે એ પહેલો થઈ જશે માઇનસ, આમ પ્લસ છે એ થઈ જશે આ માઇનસ હતું પ્લસ થઈ ગયું, આ પ્લસ હતું એટલે માઇનસ, આ માઇનસ બસો પેલી બાજુ જશે એટલે પ્લસ બસો, આ એકસો ચોવીસ તો હતા જ, બરાબર ઝીરો. એટલે અહીં વધે એક્સનો વર્ગ માઇનસ પિસ્તાલીસ એક્સ પ્લસ બસો ને ચોવીસ બરાબર, સોરી ત્રણસો ને ચોવીસ, કેમ કે બે ને એક ત્રણસો ચોવીસ થઈ ગયા, બરાબર ઝીરો. ચલો પ્રથમ પદ કેટલું છે? તો આપણે એક અને અંતિમ પદ, એટલે પ્રથમ પદનો સહગુણક એક, અંતિમ પદ ત્રણસો ને ચોવીસ, એટલે જવાબ આવે ત્રણસો ને ચોવીસ. ત્રણસો ચોવીસના એવા ભાગ પાડવાના કે માઇનસ પિસ્તાલીસ મળે, એટલે એના માટે આપણે એક જ વસ્તુ કરવાની, નિસરણી. ચાલો જો હું નિસરણીની શરૂઆત કરું છું ત્રણસો ચોવીસની, બે વડે ચલાવો, સોળ દુ બત્રીસ, બે દુ ચાર, બે વડે ચલાવો એક્યાસી, બે વડે ચલાવો, બે વડે તો નહીં ચાલે એટલે ત્રણ વડે ચલાવવું પડશે, સત્યાવીસ તેરી એક્યાસી, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. લાવવા છે પિસ્તાલીસ, ભાગ પાડવાના છે, બહુ સરળ વસ્તુ છે, અઘરી વસ્તુ હવે નહીં આવે. હવે તમારે એ જ વસ્તુ સેટ કરવાની છે કે માઇનસ પિસ્તાલીસ તમે કેવી રીતે લાવી શકો છો. ચાલો હવે એક જુઓ, ત્રણ તેરી નવ, નવ દુ નવ તેરી સત્યાવીસ, આ સત્યાવીસ, ત્રણ દુ છ, છ દુ બાર, સત્યાવીસ અને બાર, નહીં નથી સેટિંગ બેહતું, કેમ કે એ રીતનું તમારે આયોજન કરવાનું કે સરવાળો બાદબાકી કરતા તમારાથી જવાબ સેટ થઈ જવો જોઈએ. ચાલો હવે જુઓ, અહીંયા છે ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, એટલે નવ અને છત્રીસનો સરવાળો પિસ્તાલીસ. ઓકે હાલો રેડી વાત. તો આ કામ કરવાનું, અહીં લખી નાખો છત્રીસ અને અહીં લખી નાખો નવ. આ જે માઇનસ છે એ આને આપી દઉં, માઇનસ પ્લસ માઇનસ. ઓકે એટલે લખવાનું થશે એક્સનો વર્ગ માઇનસ છત્રીસ એક્સ માઇનસ નવ એક્સ પ્લસ ત્રણસો ચોવીસ બરાબર ઝીરો. હાલો આ બે પદ, આ બે પદ, અહીંથી કોમન લખવાનું શરૂઆત કરીશ એટલે ખાલી એક્સ કોમન જાય એટલે વધે એક્સ માઇનસ છત્રીસ. સર હવે આ એક્સ માઇનસ છત્રીસ છે ને એઝ it is કાઉ સુધારી દે, આ એક્સ માઇનસ છત્રીસ એઝ it એટલે અહીં વધ્યા માઇનસ નવ. રેડી, માઇનસ નવ એક્સ થઈ ગયા અને નવ ગુણ્યા જુઓ છત્રીસ ગુણ્યા નવ કરીએ આપણે, છ નવા ચોપનનો ચોકડો વધી પડી પાંચ, નવ તેરી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, થઈ ગયો ત્રણસો ચોવીસ. એટલે અહીં કેટલા આવશે માઇનસ નવ. ઓકે હવે જુઓ બેની અંદર એક્સ માઇનસ છત્રીસ, એક્સ માઇનસ છત્રીસ છે, કોમન લઈ લઈ લો, વધે એક્સ માઇનસ નવ બરાબર ઝીરો. હાલો આપી દઉં છે એક્સ માઇનસ છત્રીસ બરાબર ઝીરો, એક્સ માઇનસ નવ બરાબર આ માઇનસ છત્રીસ પેલી બાજુ જાય એટલે પ્લસ, એટલે એક્સનું મૂલ્ય આવી ગયું છત્રીસ. આ પ્લસ માઇનસ નવ પેલી બાજુ જાય એટલે પ્લસ નવ, એટલે એક્સનું મૂલ્ય મળી ગયું નવ. એક એક્સનું મૂલ્ય મળ્યું છત્રીસ અને એક એક્સનું મૂલ્ય નવ. હવે તારે કાંઈ ગણતરી કરવાની જરૂર છે, અહીંયા મૂકી દે, જવાબમાં તને જવાબ મળી જશે. અહીંયા જોનની લખોટી જોતી છે એટલે પોસિબલ તમારે અહીં મૂકવાની રહેશે. સર એમ કીધું કે તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટીઓ હતી, એટલે બે પાસે શરૂઆતમાં કેટલી લખોટી હતી જોતું હોય તો જો આપણે દાખલામાં કરવા જઈએ આ પ્રમાણે, જો જોન પાસે એક્સ બરાબર નવ હોય તો જીવંતી પાસે કેટલી થાય? પિસ્તાલીસ માઇનસ નવ એટલે છત્રીસ થઈ ગઈ. અને જો જોન પાસે એક્સ બરાબર છત્રીસ હોય તો જીવંતી પાસે કેટલી થશે? પિસ્તાલીસ માઇનસ છત્રીસ એટલે નવ. આ તમારા દાખલાનો જવાબ. ક્લિયર? ચાલો આગળની રકમ જુઓ, મજા આવે એવો દાખલો આવ્યો. એક કુટીર ઉદ્યોગ, ઉદાહરણ નંબર એકની અંદર બીજો દાખલો છે. એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે? પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ રૂપિયા પંચાવનમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતી રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે. કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ સાતસો પચાસ રૂપિયા છે. આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે. ચાલો ઉદાહરણ નંબર એકનો બીજો દાખલો. એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે? પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવનમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલું છે. જો ધારો કે રમકડાની સંખ્યા બરાબર એક્સ, રમકડાની સંખ્યા કેટલી મળી ગઈ? એક્સ. રમકડું બનાવવાનો ખર્ચ, રમકડું બનાવવાનો ખર્ચ એવું કીધું કે પંચાવનમાંથી કેટલું બાદ કરવાનું? રમકડાની સંખ્યા પંચાવન માઇનસ એક્સ. ઓકે, એટલે રમકડાની સંખ્યા એક્સ અને રમકડું બનાવવાનો ખર્ચ પંચાવન માઇનસ એક્સ. કોઈ એક ચોક્કસ દિવસ ઉત્પાદન ખર્ચ સાતસો ને પચાસ રૂપિયા. ઉત્પાદન ખર્ચ એટલે હું રમકડાની સંખ્યા ગુણ્યા રમકડાનો ખર્ચ કરવો પડે ને, એટલે શું કરવાનું? ઉત્પાદન ખર્ચ બરાબર સાતસો ને પચાસ રૂપિયા. એનો મતલબ એવો કે રમકડાની સંખ્યા ગુણ્યા ખર્ચ કરું એટલે મને શું મળી જાય? ઉત્પાદન ખર્ચ. રમકડાની સંખ્યા એક્સ અને ખર્ચ પંચાવન માઇનસ એક્સ બરાબર સાતસો પચાસ. અંદર જશે એટલે પંચાવન એક્સ માઇનસ એક્સનો વર્ગ બરાબર સાતસો પચાસ. એક કામ કરો, આ પદને પેલી સાઈડ ટ્રાન્સફર કરો, એક્સનો વર્ગ પ્લસ થઈ જશે અને આ માઇનસ પંચાવન એક્સ પ્લસ સાતસો પચાસ બરાબર ઝીરો. પ્રથમ પદનો સહગુણક એક, અંતિમ પદ સાતસો પચાસ એટલે સાતસો પચાસ. એના એવા ભાગ પાડવાના કે જવાબમાં માઇનસ પંચાવન મળે. હાલો, એટલે પંચોતેર સાતસો પચાસના ભાગ પાડું, પંચોતેર ગુણ્યા દસ થશે એટલે પંચોતેર, એટલે હવે તારે કેટલા લખવાના થાય? પચીસ તેરી પંચોતેર અને આ દસ. ઓકે, દસનું કાંઈ ન કરો એટલે દસ એકા ને દસ, તો દસ તેરી ત્રીસ અને પચીસ એકા પચીસ, ત્રીસ અને પચીસનો કરવું એટલે પંચાવન થઈ જાય. આ ત્રીસ અને આ પચીસ. હવે આ જે માઇનસ છે આને આપી દે, માઇનસ પ્લસ માઇનસ થઈ ગયું. એટલે તારે આની રીતે લખવાનું થશે, શું થશે? એક્સનો વર્ગ માઇનસ ત્રીસ એક્સ માઇનસ પચીસ એક્સ પ્લસ સાતસો પચાસ બરાબર ઝીરો.
આ એક્સ કોમન લઈ લે એટલે વધે એક્સ માઇનસ ત્રીસ. હાલો, આ એક્સ માઇનસ ત્રીસ અહીંથી કોમન લઈ લે એટલે અહીંયા વધે માઇનસ પચીસ બરાબર ઝીરો. એક્સ માઇનસ ત્રીસ અને એક્સ માઇનસ પચીસ બરાબર ઝીરો, એટલે એક્સ માઇનસ ત્રીસ બરાબર ઝીરો આપી દઈએ અને એક્સ માઇનસ પચીસ બરાબર ઝીરો આપી દઈએ. એટલે અહીંયા એક્સનું મૂલ્ય મળી ગયું ત્રીસ અને અહીંયા એક્સનું મૂલ્ય મળી ગયું પચીસ. ઓકે, હવે રમકડાની સંખ્યા જોતી હતી એટલે રમકડાની સંખ્યા એક્સ બરાબર ત્રીસ અથવા એક્સ બરાબર પચીસ. ઓકે, ચાલો, આ હતી તમારી આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા, એટલે રમકડાની સંખ્યા તો એક્સ જ છે. ઉદાહરણ નંબર બે, ચકાસો કે નીચેના સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. એક જ શરત આપણને તરત જ યાદ આવી જાય આપણી પાસે કે એ એક્સનો વર્ગ plus B X plus C સ્વરૂપે હોવું જોઈએ. ઓકે, ચાલો, અહીંયા એ માઇનસ બી આખાનો વર્ગ, એટલે આપણને તરત યાદ છે એ માઇનસ બી આખાનો વર્ગનું સૂત્ર. તો કે સર આ તો તમે નિત્ય સમનો તો વીડિયો હતો નોટ્સ યુટ્યુબમાં મૂકેલો છે. મેં કીધું બસ હા, એ જ વસ્તુ છે. એ માઇનસ બી આખાનો વર્ગ, એનો વર્ગ માઇનસ ટુ બી પ્લસ બીનો વર્ગ. આના પ્રમાણે ગણતરી કરવા જાઓ એટલે એક્સનો વર્ગ માઇનસ બે ગુણ્યા એક્સ ગુણ્યા બે પ્લસ, ચાલો પ્લસ બેનો વર્ગ, આ પ્લસ એકના એક બેઠા અને આ બાજુની સાઈડ ઉપર two X minus three as it is. હાલો, એક્સનો વર્ગ બે દુ ચાર એક્સ પ્લસ બેનો વર્ગ ચાર પ્લસ એક બરાબર ટુ એક્સ માઇનસ થ્રી. ચાલો, એક્સનો વર્ગ અહીંયા ગણતરી કરવી છે એટલે માઇનસ ચાર એક, ચાર ને એક પાંચ, આ પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ, માઇનસ આ બાજુ આવે તો પ્લસ બરાબર ઝીરો. આ માઇનસ ચાર એક્સ, માઇનસ ચાર માઇનસ બે એટલે માઇનસ છ એક્સ થશે, પાંચ પ્લસ ત્રણ આઠ બરાબર ઝીરો. તો કે જો એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સ્વરૂપે હોવાથી દ્વિઘાત સમીકરણ છે. ઓકે, વધુમાં વધુ મોટામાં મોટી ઘાત વર્ગના સ્વરૂપમાં આવવી જોઈએ. ચલો, રકમ નંબર બે, એક્સ કૌંસમાં એક્સ પ્લસ એક પ્લસ આઠ અને બીજા કૌંસમાં એક્સ પ્લસ બે અને એક્સ માઇનસ બે. ચાલો, હવે આની ગણતરી આપણના માઇન્ડમાં બેસી જાય, A minus B A plus B, એટલે આનો જવાબ આવે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. આ પૂર્ણ વર્ગના તફાવતની રીતનું સૂત્ર છે. ઓકે, ચાલો ગણતરીની શરૂઆત કરો એટલે એક્સ અંદર જશે એટલે એક્સનો વર્ગ અહીંયા આવશે તો એક્સ પ્લસ આઠ અને આ બાજુની સાઈડ ઉપર લખવા જાવ એટલે એક્સનો વર્ગ માઇનસ બેનો વર્ગ, એટલે અહીંયા એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ આઠ અને આ બાજુની સાઈડ ઉપર એક્સનો વર્ગ માઇનસ ચાર. એક્સનો વર્ગ એક્સનો વર્ગ બે બાજુ સમાન છે એટલે ઉડી જાય એટલે એક્સ પ્લસ આઠ, આ માઇનસ ચાર છે આ બાજુની સાઈડ ઉપર આવે તો પ્લસ ચાર બરાબર ઝીરો, એટલે એક્સ પ્લસ બાર બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સ્વરૂપે નથી, માટે દ્વિઘાત સમીકરણ નથી.
ક્લિયર? દ્વિઘાત સમીકરણ હોવા માટેની શરત શું થવી જોઈએ? તો કે વર્ગ આવવો જોઈએ. આગળ અંદર જશે એક્સ એટલે ટુ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ, આ બાજુની સાઈડ ઉપર એક્સનો વર્ગ પ્લસ એક. ચાલો આ બે પદને આ બાજુની સાઈડ ઉપર લાવું એટલે ટુ એક્સનો વર્ગ પ્લસ થ્રી એક્સ માઇનસ એક્સનો વર્ગ માઇનસ એક બરાબર ઝીરો. હવે ટુ એક્સના વર્ગમાંથી એક્સનો વર્ગ જશે એટલે વધે હું એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ એક બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે નથી, સોરી છે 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 રાઈટ ને? માટે દ્વિઘાત સમીકરણ છે. તમારી શરત એક જ કે વર્ગવાળું પદ આવવું જોઈએ. ચાલો આગળ, હવે પદ આખું ચેન્જ થઈ ગયું એટલે આ પદ આવ્યું એ પ્લસ બી આખાના ઘનનું સૂત્ર, એનો ઘન plus three A square B plus three A B square plus બીનો ઘન. ચાલો આના પ્રમાણે સૂત્ર મૂકવા જાઓ એટલે એક્સ પ્લસ બે આખાના ઘનનું સૂત્ર આવશે એટલે એક્સનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા બે પ્લસ ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા બેનો વર્ગ પ્લસ બેનો ઘન. અને આ બાજુની સાઈડ ઉપર તો તમારી પાસે કાંઈ પોસિબિલિટી ગણવાની જરૂર નથી, એટલે ચાલો એક્સનો ઘન ત્રણ દુ છ એક્સનો વર્ગ, બેનો વર્ગ ચાર, ચાર તેરીને બાર એક્સ પ્લસ બેનો ઘન આઠ. ચાલો એટલે હવે લખવાનું થશે તો એક્સનો ઘન પ્લસ છ એક્સનો વર્ગ પ્લસ બાર એક્સ પ્લસ આઠ અને આ બાજુની સાઈડ ઉપર એક્સનો ઘન માઇનસ ચાર, એક્સનો ઘન એક્સનો ઘન ઉડી ગયા, માઇનસ ચાર આ બાજુની સાઈડ ઉપર આવે તો તો કે સર પ્લસ ચાર બરાબર ઝીરો, એટલે છ એક્સનો વર્ગ પ્લસ બાર એક્સ પ્લસ બાર બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે. માટે દ્વિઘાત સમીકરણ છે. તમારે માત્ર એ વસ્તુ કહેવાનું છે કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો ચાલો તો મિત્રો આ હતા તમારા દ્વિઘાત સમીકરણના દાખલા કે જેની અંદર તમારે ચકાસવાનું છે કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં. Okay, thank you.